નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ જિલ્લા કલેક્ટર દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એમણે જિલ્લા વહીવટી તંત્રએ સૌથી પ્રથમ પ્રાથમિકતા આપી છે પ્રભાવિત વિસ્તારોની સફાઈ અને સ્વાસ્થ્યની, એ વિશે માહિતગાર કર્યા હતા. સાથે જ જણાવ્યું કે છવ્વીસમી જુલાઈના રોજ કુલ સાડત્રીસોથી વધુ લોકોને આશ્રય સ્થાનોની અંદર સલામત રીતે સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. કારણ કે વાત જો કરીએ તો છવ્વીસમી જુલાઈના રોજ એટલે કે ગઈકાલે જે પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થયો હતો, ઉપરવાસમાં તેમજ નવસારીમાં જે વરસાદ પડ્યો હતો એના કારણે લઈ નવસારી શહેર, ગ્રામ્ય વિસ્તાર તથા જલાલપોર તાલુકાના અમુક ગામોની અંદર પાણી ભરાયા હતા, પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. પાણી ઓસર્યા બાદ નગરપાલિકા દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોની અંદર જિલ્લા વહીવટી તંત્રની પ્રોએક્ટિવ રહી અને સફાઈ કામગીરીની જોરશોરમાં શરૂ કરી દેવામાં આવી છે. જે સંદર્ભે એમણે માહિતગાર કર્યા હતા અને સાથે જ જણાવ્યું હતું કે જિલ્લામાં અસરગ્રસ્ત વિસ્તારોમાંથી પાણી ઓસર્યા બાદ જિલ્લા વહીવટી તંત્રની પ્રમુખ પ્રાથમિકતા સફાઈ તથા આરોગ્યલક્ષી કામગીરીની છે, જેના ભાગરૂપે નવસારી જિલ્લામાં રિજનલ મ્યુનિસિપલ કમિશનર સુરત મહાનગરપાલિકા તથા નવસારી પાલિકાના ત્રણસો ને છન્નું સફાઈ કર્મચારીઓ, પાંચ જેસીબી મશીન તથા ત્રીસ જેટલા વ્હીકલ અસરગ્રસ્ત વિસ્તારોમાં સફાઈ કામગીરીની અંદર જોડાયા છે. જ્યાં સુધી પૂર્ણ સફાઈ ન થાય ત્યાં સુધી આ ટીમો સાફ સફાઈની કામગીરીની અંદર કાર્યરત રહેશે. આ અંગે જિલ્લા કલેક્ટર શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
પચીસ છવ્વીસના ટોટલ વરસાદ અને ઉપરવાસના પડેલ વરસાદના લીધે આપણે છવ્વીસ તારીખે જે નવસારીમાં પૂર્ણા નદીમાં રેલ જેવી પરિસ્થિતિ થઈ હતી, એમાં આપણા સિટીના છ જેટલા વોર્ડ, જેમાં સોળ જેટલા વિસ્તાર આવે છે, એટલે સિટીનો પાંત્રીસથી ચાલીસ ટકા જેટલો એ એકથી દોઢ લાખની population directly or indirectly affected. Indirectly એટલે કોઈના એક્સેસ ઓછા થઈ ગયા હશે, કોઈને અવર જવર કરવાની હેરાની થઈ હશે, not directly affected. આટલા લોકોને અને ગ્રામ્યમાં ચૌદ વિલેજીસમાં આપણે સ્થળાંતર કરાવવું પડ્યું હતું. ટોટલ સ્થળાંતર છેલ્લે આપણે સાડત્રીસો જેટલા લોકોનું કર્યું હતું, જે લોકો આજે સવારે પાણી ઓસરી જતા પોતપોતાના ઘરે ગયા છે. એ જતાં સૌથી પહેલાં અમારી પ્રાયોરિટી છે સફાઈની. આમાં નવસારી નગરપાલિકા સાથે રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝ તરફથી આપણને થોડા ઘણા લોકો આપવામાં આવ્યા છે બીજા નગરપાલિકાઓ પાસેથી. એના સાથે જ એસએમસીમાંથી પણ એક ટીમ આપણી પાસે આવી ગઈ છે. એટલે ટોટલ ત્રણસો છન્નું સફાઈ કર્મચારીઓ, પાંચ જેસીબી અને ત્રીસ જેટલા વ્હીકલ હાલ સફાઈની કામગીરી કરે છે. આ એક દિવસનું નહીં, એકથી વધારે દિવસનું એ રહેશે.
જ્યાં સુધી ટોટલ સફાઈ ન થાય. એના સાથે જ મેજર સેકન્ડ અમારી પ્રાયોરિટી છે હેલ્થ, જેમાં પીવાના પાણીના ક્લોરિનેશન, સ્વચ્છ પીવાનું પાણી આવે. એના સાથે અઠ્ઠાણું જેટલી ટીમ્સ છે. ટીમમાં એક માણસ કે બે માણસ પણ હેલ્થ કર્મચારી હોઈ શકે છે. એના સાથે સત્તર મોટી ટીમો જે હેલ્થ કેમ્પ જેવું કરે છે. હેલ્થ કેમ્પમાં આવે છે એમએચયુ, એટલે મોબાઈલ હેલ્થ યુનિટ હોય છે, નહીં તો આરબીએસકેની ત્રણથી ચાર લોકોની ટીમ હોય છે. એવી સત્તર જેટલી ટીમો આ આખા વિસ્તારમાં હાલ પોતાની સર્વિસીસ આપી રહ્યા છે. એના સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પણ અમે ચારેક ટીમો બનાવી છે, જે જ્યાં જ્યાં પણ અફેક્ટેડ વિસ્તારમાં ધાન્યના ગોડાઉન હશે, સરકારી હોય, ખાનગી હોય, કરિયાણાની લગતી દુકાનો હોય છે, ખાણીપીણીની લારીઓ હોય છે, આપણે ત્યાં બાર કલાકથી વધારે પાણી રહ્યું એટલે આના મુજબ આ લોકો ચકાસશે પણ, આ જથ્થાનો નાશ પણ કરશે. સત્યાવીસ સાતના રોજ ડૂબી જવાના જે રિપોર્ટ થયા, ગઈકાલે દિનમાં એક નગરપાલિકા વિસ્તારનું હતું અને આજે સવારે હજુ બે ડેથ અમને તેલાડા ગામમાં ધ્યાન પર આવ્યા છે. એના મોતના કારણ કારણ આ લોકોને જે તેલાડા ગામમાં ધ્યાન પર આવ્યા હતા, આપણે સ્થળાંતર કરાવ્યું હતું, એના પછી પણ સંબંધીના ઘરથી કોઈ કારણસર હવે અમે એ કારણ શોધીએ છીએ. આ બેસિક ઇન્ફોર્મેશન છે. ટોટલ આમાં જે ગઈકાલે આપણે કામગીરી કરી, અલગ અલગ વિસ્તારોમાંથી એનડીઆરએફ, ફાયર, ગ્રામ પંચાયત અને એના સાથે જ ગણદેવીથી વગેરે આપણા સ્થાનિક તરવૈયાઓની ટીમ, આ લોકોએ લોકોને સ્થળાંતર કરવામાં અને રેસ્ક્યુ કરવામાં મદદ કરી હતી.
સાથે જ નાગરિકોના આરોગ્યની તકેદારીના ભાગરૂપે અઠ્ઠાણું જેટલી નાની મોટી ટીમો તથા સત્તર મોબાઈલ હેલ્થ યુનિટ એમએચયુ અસરગ્રસ્ત વિસ્તારોની અંદર આરોગ્યલક્ષી કામગીરીની અંદર જોડાયેલ છે. વધુમાં કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ચાર ટીમો અસરગ્રસ્ત વિસ્તારોમાં ખાદ્ય પદાર્થો સાથે અનાજના ગોડાઉન તથા કરિયાણાની દુકાનોની ચકાસવાની કામગીરીની અંદર પણ જોડાયેલી રહેશે. જિલ્લા કલેક્ટર શિપ્રા અગ્રે દ્વારા મીડિયાને સંબોધિત કરતા જણાવ્યું હતું કે છવ્વીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ નવસારી જિલ્લામાં એનડીઆરએફ, ફાયર વિભાગ તથા ગ્રામ પંચાયત તથા ગણદેવીના સ્થાનિક તરવૈયાઓના સહયોગથી કુલ સાડત્રીસ સાડત્રીસો જેટલા લોકોનું સ્થળાંતર કરી અને આશ્રય સ્થાનોની અંદર એમને સલામત રીતે પહોંચાડવામાં આવ્યા હતા. સાથે જ એમને ફૂડ પેકેટોની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પત્રકાર પરિષદની અંદર જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા સહિત અધિક નિવાસી કલેક્ટર કેતન પી જોશી, જિલ્લાના વહીવટીતંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો.
એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.